ભરૂચ જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતા હેઠળ ભરૂચ શહેરના એ ડિવિઝન પોલીસ મથક ખાતે આવનારા તહેવારો કોમી એકતા અને ભાઈચારા સાથે ઉજવાય તે માટે શાંતિ સમિતિના સભ્યો સાથે અને ગણેશ મંડળોના સભ્યો સાથે બેઠક યોજાઈ હતી. દરેક લોકો શાંતિપૂર્ણ માહોલમાં તહેવારોની ઉજવણી કરે તેવી એસપી અને સમિતિના સભ્યોએ અપીલ કરી હતી. સુરત ખાતે બનેલ ઘટના બાદ ભરૂચમાં પણ ગતરોજ ગોકુળનગર વિસ્તારમાં ધાર્મિક ઝંડા અને તોરણ લગાવવાની બાબતે બે કોમના ટોળા સામસામે આવી જતા વાતાવરણ તંગ બન્યું હતું. ઘટના બાદ એસપી મયુર ચાવડા, ડીવાયએસપી, એલસીબી, એસઓજીના પીઆઈ, પીએસઆઈ સહિતના અધિકારીઓ અને પોલીસ કર્મીઓએ સ્થળ પર દોડી આવી ટોળાને વિખેરી મામલો થાળે પાડ્યો હતો. ઘટના બાદ એક્શનમાં આવેલી ભરૂચ પોલીસ દ્વારા તે વિસ્તારને પોલીસ છાવણીમાં ફેરવી નાખવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા સંવેદનશીલ વિસ્તારોમાં પેટ્રોલિંગ વધારી દેવામાં આવ્યો હતો. ઘટનાને બાદ કરતા પોલીસે સ્થિતિ પર નિયંત્રણ મેળવી લીધો હતો. આ ઘટના બાદ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ સમગ્ર જિલ્લાના અધિકારીઓને સૂચનાઓ આપી ફ્લેગ માર્ચ અને શાંતિ સમિતિની બેઠક યોજવા આદેશ આપ્યા હતા. જ્યારે તેઓએ પણ ભરૂચ શહેરના એ ડિવિઝન પોલીસ મથકમાં એ, બી અને સી ડિવિઝન વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો, ગણેશ આયોજકો, ઈદે મિલાદ જુલુસના આયોજકોને બોલાવી તેઓને આગામી દિવસોમાં આવી રહેલ તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તેવી અપીલ કરી હતી. સાથે સાથે તેઓ દ્વારા મળેલ સૂચનાની નોંધ તેમના પણ કામગીરી કરાશે તેવી ખાતરી પણ આપી હતી. આ સમયે બેઠકમાં હાજર હિન્દુ અને મુસ્લિમ કોમના આગેવાને પણ તેમના લોકોને શાંતિપૂર્ણ માહોલમાં તહેવારો ઉજવવા અપીલ કરી હતી.
ભરૂચ શહેરમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આજે ભરૂચ શહેરના ત્રણેય પોલીસ સ્ટેશનના શાંતિ સમિતિના સભ્યોની ઉપરાંત ગણેશ પંડાલના જે મેમ્બરો છે, જે સભ્યો છે, જે મોટા ગણપતિ અહીંયા ભરૂચ શહેરમાં થાય છે એ લોકોના સભ્યો, એ લોકોના પ્રમુખો, મસ્જિદ, દરગાહ એ લોકોના હોદ્દેદાર, સંચાલકો અને રહીશોની મિટિંગ થઈ. આ મિટિંગમાં આશરે 200થી 250 જણ હાજર હતા. આ મિટિંગનો મૂળ ઉદ્દેશ્ય ભરૂચ શહેરમાં શાંતિથી આગામી તહેવાર ઉજવાય અને કોઈ પણ બનાવો ન બને તે ઉદ્દેશ હતો. એ લોકો તરફથી જે રજૂઆતો આવી એ રજૂઆતોને ધ્યાનમાં રાખીને આગામી સમયમાં પોલીસ પોતાના વિસ્તારનું પેટ્રોલિંગ વધારશે. જે શાંતિ સમિતિના સભ્યો છે એ લોકોએ પણ સામેથી કીધું છે કે અમે પણ હવે જ્યાં આ બધા બનાવો બને છે અથવા જ્યાં હિન્દુ મુસ્લિમ ગીચ વસ્તીવાળા વિસ્તારો છે એ વિસ્તારમાં જાતે જઈ અને અમે પણ એ ઇસ્યુ એડ્રેસ કરીશું. એટલે લોક ભાગીદારીથી શહેરમાં શાંતિ જળવાય અને ગઈકાલે જે બનાવ બન્યો એવો કોઈ પણ બનાવ રિપીટ ન થાય તે બાબતના ભરૂચ પોલીસનો આ પ્રયત્ન રહ્યો છે. આગામી સમયમાં લોકો તહેવાર શાંતિથી ઉજવે અને કોઈ પણ ઉશ્કેરણીજનક બનાવ ન બને તેની તકેદારી પણ ભરૂચ પોલીસ રાખશે.